નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, આખા વિશ્વમાં ક્યાંય ને ક્યાંય યુદ્ધનો ઉન્માદ છવાયેલો છે. એવા તબક્કે આજે આપણે વાત કરવી છે કે શાળામાંથી જ બાળકને લશ્કરી તાલીમ આપવી જોઈએ કે કેમ, કોલેજ લેવલથી. તો જો દુનિયામાં 16 દેશો એવા છે, રશિયા છે, ટર્કી છે, સિંગાપુર છે, સિરિયા છે, ઇઝરાયલ છે, કે આ બધા દેશોમાં ફરજિયાત ઘરના એક સભ્યને લશ્કરની તાલીમ અપાય છે, એને રેડી રખાય છે દેશ માટે. એનો ગાળો છે, કોઈનો 17 મહિના, કોઈનો 37 મહિના, પણ એટલો સમય એણે લશ્કરી તાલીમ લેવાની. ટૂંકમાં એક વિંગ આખી તૈયાર હોય, જરૂર પડે લડવા માટે. આ પરિસ્થિતિમાં અમેરિકા પણ પાછળ નથી. સિટીઝનશીપના સોગંદ વખતે જ 19 વર્ષથી નાનો યુવાન હોય તો અમે દેશની સેવામાં તને ગમે ત્યારે બોલાવીએ ત્યારે આવવું પડશે, એ સોગંદનામામાં જ આવે છે. ભારતમાં એનસીસીની પ્રવૃત્તિ શાળાઓમાં ચાલતી હતી, એમાં કમ્પલસરી ન હોવાને કારણે એક સ્કૂલમાંથી માંડ 10 છોકરા એનસીસીમાં જતા હશે. તો આપણે પૂછીએ ખાસ કરીને પ્રજાજનોને કે ભારતમાં પણ દરેક પરિવારમાંથી એક વ્યક્તિને લશ્કરી તાલીમ આપવી જોઈએ કે કેમ?
આર્મીના ટ્રેનિંગ સ્કૂલોની અંદર વિદ્યાર્થીઓને આપવી જોઈએ. એક જમાનો એવો હતો કે એનસીસી અને સ્કાઉટ વિશે સ્કૂલની અંદર કાર્યક્રમ રાખવામાં આવતા હતા, એમના વિષયો લેવામાં આવતા હતા. હું પણ 1971નો મારો બોર્ન છે અને 1981, 82, 85 સુધી મેં પણ શાળાઓની અંદર એનસીસીમાં, સ્કાઉટમાં ભાગ લીધો. અને આજે દુઃખ સાથે કહેવું પડે છે કે અત્યારે તાજેતરની જે શાળાઓ છે એ તાજેતરની શાળાઓની અંદર ધર્મ વિશેનું જ્ઞાન આપવામાં આવે છે, દેશ વિશેનું જ્ઞાન આપવામાં આવે છે. દરેક વ્યક્તિને ભણી ડૉક્ટર, એન્જિનિયર બનવું છે, IT ફિલ્ડમાં જવું છે, એન્જિનિયરિંગ ફિલ્ડમાં જવું છે, આઈએએસ, આઈપીએસ બનવું છે, પરંતુ દેશ હિતની જ્યારે વાત આવે ત્યારે કોઈને આર્મીમાં જવું નથી. જો કોઈ વ્યક્તિ આર્મી તરફ નહીં જાય તો દેશના સંરક્ષણની વાત ક્યાં ગઈ? આપણે એક તરફ દેશ લાગણીની વાત કરીએ છીએ, તો પછી દેશ હિતની વાત આવતી હોય તો દરેક વ્યક્તિએ ડૉક્ટર, એન્જિનિયર, આઈએએસ, આઈપીએસ થવું એમ આર્મીમાં પણ જવું જોઈએ અને આર્મીમાં જાય તો જ આપણા દેશની આપણે રક્ષા કરી શકીએ.
પહેલાં એનસીસી જેવા કાર્યક્રમો શાળામાં થતા હતા, સ્કાઉટ ગાઈડ જેવા કાર્યક્રમો શાળામાં થતા હતા, પરંતુ અત્યારે ક્યાંય આ કાર્યક્રમ દેખાઈ રહ્યો નથી. ફક્ત ને ફક્ત ભણવામાં જ ફોકસ હોય એવું દર્શાવી રહ્યું છે. ક્યાંક આપણે રમતગમતમાં છોકરાઓને આગળ લઈ જઈએ ત્યારે ઉપરથી પ્રેશર હોય કે ભાઈ રિઝલ્ટ લાવવાનું છે, તો રિઝલ્ટ લાવવું કે રમતગમત રમાડવી, આ એક મેઇન ક્વેશ્ચન છે. તો પહેલાં આમાં પણ થોડા પીરિયડ ફાળવવા જોઈએ, તો એનસીસી એન્ડ સ્કાઉટ ગાઈડ જેવા પ્રોગ્રામ પણ કરી શકાય.
મારા મતે તો આપણા બાળકોને નાનપણથી જ આર્મીની ટ્રેનિંગ મળે એવું કરવું જોઈએ. મારા ખ્યાલથી કે એનસીસી જેવું કંઈક ચાલે છે, પણ અમે લોકો અવેર જ નથી એઝ અ પેરેન્ટ્સ તરીકે. પણ એવી અવેરનેસ પેરેન્ટ્સમાં અને બાળકોમાં આવે તેવા પગલાં સરકારે ભરવા જોઈએ, જેનાથી આપણા દેશને સારા દેશભક્ત મળી શકે અને જ્યારે યુદ્ધ જેવી પરિસ્થિતિ આવે ત્યારે એ દેશરૂપને મદદરૂપ થાય તેવી અમે તો એવી ઈચ્છા રાખીએ છીએ.
હા, એનસીસી છે, સ્કાઉટ છે, એવી જે કોઈ પ્રવૃત્તિ છે એને જેમ બને તેમ વેગ મળે એના માટે સરકારે અને સત્તાધીશોએ એના ઉપર ધ્યાન જરૂર કેન્દ્રિત કરવું પડશે. જો દેશના ભવિષ્ય બચાવવું હશે તો બાળકોનું, અને બાળકોને પોતાની જે ક્ષમતા છે, જે એની લીડરશીપ છે, જે બતાવવાની એનામાં અંદર પડેલી છે, એને જાગૃત કરવા માટે મારે તમારે આવવું તો પડશે જ મેદાનમાં.
સ્કૂલોની અંદર એક કમ્પલસરી એક વિષય થવો જોઈએ, જે અત્યારે વીકલી એક દિવસ હોય છે. પરાણે એમાં જેમકે એક ક્લાસની અંદર 40-50 છોકરાઓ હોય છે, પણ એમાંથી માંડ 2 કે 3 જણા જ અંદર ભાગ લેતા હોય છે. તો એક ક્લાસના 20 છોકરાઓ, અરે એક જ વર્ગના 5 વર્ગ અલગ અલગ બનાવે, પાંચમું ધોરણ તો પાંચમું ધોરણ, આઠમું ધોરણ તો એવા 10 ક્લાસ બનાવે, પણ એમાંથી 5 ટોટલ ક્લાસના ભેગા થઈને 20 છોકરા થાય છે. પણ મારું એવું કહેવું છે ભાઈ, કમ્પલસરી એને વિષય બનાવવામાં આવે તો એક ક્લાસમાંથી 20 છોકરા રેડી થાય તો દરેક ક્લાસના ભેગા થઈને ઘણા બધા દીકરા દીકરીઓ આગળ વધે એમાં, અને એને કારણે ડિસિપ્લિન ઘણું બધું આવે એ લોકોને. જેમ કે મારી દીકરીએ એનસીસી કરેલું છે, પહેલાં જે પ્રમાણે એનું વર્તન હતું એના કરતાં ઘણું બધું ચેન્જ આવ્યું છે. એનામાં બોલવાની પ્રતિ અલગ અલગ પ્રવૃત્તિ ચેન્જ થઈ છે, એની એક્ટિવનેસ અલગ અલગ આવી ગઈ છે.
એક બીજું એક કહેવાનું કે ભાઈ, મારા દીકરાએ રાઇફલનું પણ કોર્સ કરી લીધો, પણ હવે સ્કૂલની અંદર એનસીસી એ આઠમામાં આવ્યો, અત્યારે એને એનસીસીનો એક પાર્ટ આવ્યો, ભાઈ હવે એનસીસીમાં તને ભાગ લેવાનો છે, સાથે સાથે એ ક્રિકેટમાં પણ જાય છે. તો સ્કૂલમાંથી તો નહીં, પણ જ્યાં સ્કૂલના ટીચર કે એવું કંઈ હતું તો એવું ગાઈડન્સ મળ્યું એને કે જો તું ક્રિકેટમાં એનસીસીમાં ભાગ લઈશ તો ક્રિકેટમાં કદાચ તને ટાઈમ નહીં આપી શકીશ. તો એનું મંતવ્ય કેવું થઈ ગયું અત્યારે છોકરાનું, ભાઈ મને ક્રિકેટમાં પહેલાં જવું છે પછી એનસીસીમાં જવું છે. તો છોકરાઓમાં આ અવેરનેસ હોવી જોઈએ કે કમ્પલસરી પહેલાં એનસીસી છે, પછી ક્રિકેટને બધું છે.
પહેલાંના જમાનામાં મને ખ્યાલ છે, અમે લોકો નાના હતા અને અમે જ્યારે ભણતા હતા ને એ વખતે સ્કાઉટ જેવી પદ્ધતિ, જેવી શિક્ષણની પદ્ધતિ હતી કે જેમાં લોકો એનસીસીમાં પણ જતા હતા. દર રવિવારે પરેડ થતી હતી. અમે લોકો, મને ખબર છે એટલી કે ભાઈ જ્યારે પરેડ થતી ત્યારે અમને લોકોને એવો આમ એમ થતું હતું કે અમે લોકો આર્મીમાં જોઈન થવા માટે જઈ રહ્યા છે. મેં પોતે પણ એની અંદર ભાગ લીધો હતો. પણ હવે ધીમે ધીમે લોકો, મા બાપો જે છે, પોતાના પેરેન્ટ્સ કે જે પોતાના વિદ્યાર્થીને, વિદ્યાર્થી મિત્રો જે છે એ લોકોને એવું મારે ડૉક્ટર બનાવવો છે, એન્જિનિયર બનાવવો છે, પણ વિદેશ મોકલવો છે. પણ આ બધી વસ્તુમાં ધીરે ધીરે જો આવી પરિવર્તન આવે કે ને મારે મારા દીકરાને મારે સ્કાઉટમાં મોકલવો છે, મારે મારા દીકરાને એનસીસી, જેમ કે અત્યારે તમને ખ્યાલ હોય તો અત્યારે નેવી છે, અધર સમજો કે સૈનિકની જે સ્કૂલો છે એની અંદર ભરતી કરવો છે, મારે મારા દીકરાને દેશની સેવા માટે મારે સૈનિક બનાવવો છે. પણ એવું હવે ધીમે ધીમે ભાવના મરી પરવારતી, હું એવું પણ નથી કહેવા માગતો મરી પરવારતી જાય છે, કારણ કે જે પણ કંઈ સૈનિકો છે એ આપણા દેશના જ છે. પણ ધીમે ધીમે લોકોની આ ભાવના ઓછી થતી જાય છે. એનું કારણ એ છે કે લોકોને બસ બસ મારે મારો છોકરો ડૉક્ટર બને, મારો છોકરો એન્જિનિયર બને, વિદેશ જાય. પણ એ ભાવના હું તો દરેકના પેરેન્ટ્સને એમ કહી શકું છું કે તમે તમારા દીકરાને એક દીકરાને તો ક્યારેક એવી રીતે કરો કે જેથી કરીને દેશની સેવા બધી થઈ શકે. અને દેશની સેવા એવું પણ નથી કે તમે સૈનિક બનીને પણ કરી શકો, તમે કોકના નડો ને એ પણ દેશની સેવા જ છે. જે કંઈ સરકાર જે પણ કોઈ સ્કીમો લાવતી હોય, સરકાર જે પણ કંઈ કામ કરતી હોય, પણ એમાં સમજો કે હવે દિવસે દિવસે એવું થતું જાય છે કે સ્કૂલોની અંદર પણ, સ્કૂલોને આપણે વાત કરીએ કે તમે આવી બધી વસ્તુ રાખતા હોય કે જેમ કે પીટીનો પીરિયડ હતો તો પહેલાં, બરાબર, અત્યારે પણ છે, પણ હવે જે રમતગમત છે કે છોકરાઓને જે અધર જે બીજી એક્ટિવિટીઝ કે જેની અંદર છોકરાઓ ખંતથી ભાગ લેતા હતા, કુનેહથી ભાગ લેતા હતા અને પોતે આમ ખુશ થઈને ભાગ લેતા હતા, પણ હવે ધીમે ધીમે એવું ઓછું થઈ ગયું. કેમ કે હવે સ્કૂલો એમ કહે છે કે અમારી પાસે ગ્રાઉન્ડ નથી. જ્યારે અમે લોકોએ ડીઓને બધાને વાતચીત કરી તો એ લોકો કહે કે અમારી પાસે એવું બજેટ છે નહીં તો કે જેથી કરીને અમે આવું કરી શકીએ. તો આ બધી વસ્તુ કેવી છે કે જો સરકારશ્રી તરફથી રજૂઆત થાય અને જો આવી સુવિધાઓ વિદ્યાર્થી મિત્રોને મળે તો કદાચ આ બની શકે કે આપણે દેશમાં અંદર જે આપણે જે તકલીફો અત્યારે હાલમાં ભોગવી રહ્યા છે કે જેનાથી થોડુંક આપણે આગળ વધી શકીએ. હું તો કહું છું કે દેશદાજ એટલે એવી વસ્તુ છે કે જે દરેકમાં હોવી જરૂરી છે.
બધું જ સરકાર કરે તો આપણે શું કરીશું?
અમે જ્યારે નાના હતા તે વખતે એનસીસી ટ્રેનિંગ, જેમાં પોલીસ કે આર્મીની ટ્રેનિંગ આપતા હતા, પણ હવે એવું કશું રહ્યું નથી સર. હવે ધીરે ધીરે એનો ક્રેઝ ઓછો થતો જાય છે. તો પેરેન્ટ્સે બી ઇન્ટરેસ્ટ લેવો જોઈએ અને બાળકો બી ઇન્ટરેસ્ટ લેવો જોઈએ કે દેશ સેવા માટે આપણે કંઈક કરવું જોઈએ. તો એના માટે દેશ સેવાને લગતી જે કંઈ ટ્રેનિંગ હોય તે બાળકોને આપવી જોઈએ અને આ જરૂરી છે સર.
એનસીસી ને સ્કાઉટની ગાઈડની એની જેવી પ્રવૃત્તિથી કેટલી ઘટતી જાય છે? કોઈ સ્કૂલોમાં તમને દેખાય છે ક્યાંય કે શનિ રવિ ધબકતા હોય, 26 જાન્યુઆરી, 15મી ઓગસ્ટ આવે તો કેટલી ઘનિષ્ઠ થતી હતી કામગીરી, તો હવે શું પરિસ્થિતિ શાળા કોલેજમાં?
હવે સર શું કે બહુ તદ્દન આ એક્ટિવિટી થતી જાય છે અને ફરી ફરી આ એક્ટિવિટી ના, પ્રમાણ તો ઘણું ઓછું થયું સર, અને હવે વધવું જોઈએ, કારણ કે આપણે દેશના બી સૈનિકોની જરૂર છે અને દેશ સેવા માટે બી ઘણા બધા ફેકલ્ટીની બી જરૂર છે.
પ્રમાણ ઘટ્યું કે વધ્યું? ઓછું થયું કે વધ્યું?
તો આવું જરૂર છે અને અમુક સ્કૂલોમાં તો કમ્પલસરી હોવું જોઈએ સર.
તો તમારું શું માનવું છે કે આ પ્રવૃત્તિમાં કેટલો જે લગાવ હતો એ કેટલું ઘટી ગયું છે? એ ભાઈ શાળા હોય કે કોલેજ હોય, શું પરિસ્થિતિ છે?
સર, અત્યારે તો ઘણું ઓછું કહેવાય, તદ્દન ઓછું કહેવાય. તો આપણે સરકાર અને શિક્ષકો, શિક્ષણગણ થઈને આ પ્રવૃત્તિને પ્રોત્સાહન આપવું જોઈએ સર.
શિક્ષણ. Thank you.
है कि ऑल ओवर वर्ल्ड में जिस हिसाब से भारत से कहीं ज़्यादा विकसित और बहुत विकसित देशों में भी कुछ न कुछ तनाव चल ही रहा है, युद्ध जैसा माहौल है, एक दूसरे से अड़ोस पड़ोस वाले देशों से लड़ा जा रहा है। लेकिन वहाँ में और यहाँ में ये फ़र्क है कि वहाँ पे अगर रेशियो देखेंगे, जितना पॉपुलेशन है रेशियो देखेंगे तो काफ़ी ऊंचा है, जो वहाँ पे आर्मी या जो भी फ़ौज में है वहाँ पे रहते हैं मेंबर्स। वहीं यहाँ पे 150 करोड़ की जनसंख्या के सामने अगर आर्मी की संख्या देखी जाए तो बहुत कम है और दिन प्रतिदिन कम होते ही जा रही है। उसके अलावा जब हम लोग पढ़ते थे तो देखते थे कि स्कूलों कॉलेजों में एनसीसी वगैरह जैसी संस्था थी जिसमें से कुछ सर्टिफिकेट मिलता था, बच्चों को अवेयरनेस जागरूक किया जाता था कि फ़ौज में जाना चाहिए, देश की सेवा करना चाहिए। तो वहाँ पे बाय बर्थ यानी छोटे बच्चे के दिल में कहीं ना कहीं देश प्रेम के लिए जगह रहती थी। लेकिन आज की तारीख में देख रहा हूँ स्कूल कॉलेज बहुत बड़े बड़े सब खुल गए, बहुत ज़्यादा डेवलप हुआ है, लेकिन इस क्षेत्र में अगर देखा जाए तो ना के बराबर है। कोई भी स्कूलों में शायद ही कहीं एनसीसी वगैरह देखने को मिलता है। मेरे भी दो बच्चे पढ़ रहे हैं, लेकिन कोई नामो निशान नहीं है। बच्चों को ये भी मालूम पड़ना चाहिए कि आज की तारीख में देश है तो सब कुछ है, जातिवाद, आर्थिक, सामाजिक कुछ भी है, अगर देश है तो सब है, अगर देश में ही नहीं है तो कुछ नहीं रहने वाला है। और रह गई ये फ़ौज की बात, हाँ फ़ौज की बात रह गई तो गवर्नमेंट को और हमारे समाज को भी कुछ ना कुछ इसमें परिवर्तन लाना पड़ेगा, जिससे क्या है कि जैसे मेडिकल साइंस इतना आगे बढ़ चुका है, साइंस आगे बढ़ चुका है, फिनेंशियली भी, आर्थिक रूप से भी हमारा देश कहाँ से कहाँ पहुँच चुका है, तो उस हिसाब से उसमें भी कुछ ना कुछ प्रगति होनी चाहिए, जिससे क्या है किसी भी बच्चे को होवे या किसी भी पेरेंट्स को होवे उसमें जाने की इच्छा होवे। तो ये हम लोग को धीरे धीरे लाना पड़ेगा, कुछ ना कुछ ट्रेनिंग देना पड़ेगा।
सोचना पड़ेगा।
और आपको लगता है कंपलसरी होना ही चाहिए?
ये।
દુનિયાના 16 દેશોમાં લશ્કરી તાલીમ પરિવારના એક સભ્ય માટે ફરજિયાત છે. એટલે એક બીજું શેડો આર્મી ઊભું હોય તૈયાર, પેલા આર્મીની પડખે. આવો રિટાયર્ડ આર્મીના જે જવાન છે એમને પૂછીએ કે એમનું શું માનવું છે. આ જે આર્મીમાં પ્રવેશ માટેની ટ્રેનિંગ સ્કૂલો ચાલે છે એને બદલે ફરજિયાત પરિવારના એક સદસ્યને તાલીમ આપવા માટે લશ્કર દ્વારા આ પ્રકારની પ્રવૃત્તિ કરાવવી જોઈએ કે કેમ?
तक एक सैन्य अधिकारी के हिसाब, रिटायर्ड सैन्य अधिकारी के हिसाब से मेरा ये मानना है कि जो विदेशों में हो रहा है उसमें ये ज़रूरी है। ये सेना की ट्रेनिंग जो दिया जा रहा है स्कूलों में बहुत सही दिया जा रहा है। हमारे वहाँ इसके काफ़ी कमी देखी। अब मैं जो देखता हूँ, जो पहले जो लोगों में उत्साह था वो अभी नहीं। एनसीसी कैंप चलते थे, स्कूलों में स्काउट्स होते थे, इससे लोगों में देश के प्रति एक जागरूकता आती थी, सेना के प्रति एक इज्जत होती, देश के प्रति एक सम्मान होता था। अब ये एक देश में कहीं ना कहीं बहुत ही कम देखा जा रहा है। स्कूलों में स्काउट लगभग कमी हो गया है, एनसीसी ना के बराबर हो गई है। तो इससे क्या है उसमें, और जैसे अगर देखा जाए न्यूज़ वगैरह हम देखते हैं, इसमें जो वर्ल्ड वार का जो लग रहा है ऐसा कि होने वाला है, इसमें कहीं ना कहीं देश के लिए बहुत कामयाब हो जाता है कि हमारे पास तैयार सोल्जर्स मिल जाते हैं। और उसके बाद जो सेना में भर्ती होने का उत्साह था वो भी लोगों में बहुत ही कम हो गया। यहाँ तक कि उनके माता पिता, उनके जो पेरेंट्स हैं वो भी उतना इंटरेस्ट नहीं ले पा रहे हैं। अब इससे देखा अगर एनसीसी इतना मदद रूप होता था, हम इमरजेंसी के अंदर या आपातकालीन स्थिति में उनको हम इस्तेमाल कर लेते थे, लेकिन आज वो तैयार नहीं हो रहे हैं। अब इसका असर ये पड़ता है कि एनसीसी सी सर्टिफिकेट होने से सेना में जो लड़के जाना चाहते हैं उनको काफ़ी मदद मिल जाती थी, अब उसकी वजह से भी वो नहीं हो पा रहा है। तो सेना में भी काफ़ी संख्या कम है और जो देश में तो ऐसे भी आपातकालीन स्थितियों में सब काम आते थे उसमें भी काफ़ी फ़र्क पड़ रहा है। तो ये लोगों में भी उत्साह का, एक सैन्य अधिकारी के नाते जहाँ तक सुरक्षा के से मेरा ये मानना है कि ये देश के लिए ठीक नहीं है। इस पर सरकार को ध्यान देना चाहिए कि लोग देश के प्रति जागरूक हों, देश के सम्मान, देश की सुरक्षा के प्रति। और ये जो एक्टिविटी थी, या स्काउट हो या एनसीसी हो, ऐसी चीज़ें, इनको बढ़ावा देना चाहिए ताकि बच्चों में ये चीज़ आए। इसके ये अभी कुछ सालों से तो बहुत ही ज़्यादा हो गया है, लगभग सेना की भर्तियां कम हो गई है, खासकर ये जो अग्निवीर वगैरह आ गए हैं, इनसे भी लोगों में काफ़ी फ़र्क पड़ा है। और स्कूलों में कहते हैं, हम जब स्कूलों में जाते हैं उनसे पूछते हैं तो एनसीसी के लिए हमें परमिशन ज़्यादा चाहिए, डॉक्यूमेंट वगैरह ज़्यादा, तो धीमे धीमे स्कूलों में भी इंटरेस्ट कम हो गया। आज जब हम जाते हैं किसी स्कूलों में या फिर एनसीसी कैंप में तो लगभग बहुत ही कम हो गए हैं जहाँ स्काउट की ट्रेनिंग, एनसीसी की ट्रेनिंग दी जा रही है। स्कूल कॉलेजों में बहुत फ़र्क पड़ गया और इसका असर युवाओं में बहुत फ़र्क पड़ रहा है। अब देश के प्रति कोई इतना है नहीं, कोई आर्मी में जाना ही नहीं चाहता है, किसी को डॉक्टर बनना है, इंजीनियर बनना है किसी को, बट आर्मी के अंदर कोई नहीं जाना चाहता है। ये मैं आज के जो पेरेंट्स को, उनको भी, युवाओं को मैसेज देना चाहूँगा कि देश के लिए बहुत ज़रूरी है, ये देश के लिए सम्मानजनक है। यूनिफॉर्म पहनने के बाद आपको एक नौकरी नहीं, एक सम्मान मिलता है। तो इसके प्रति जागरूक हो और सरकार को भी इस पर ध्यान देना चाहिए कि स्कूलों में, कॉलेजों में एनसीसी और स्काउटिंग शुरू की जाए और जवानों के इसमें देश के प्रति इसमें एक समर्पण की भावना आ जाती है, देश के प्रति सम्मान जागता है, जवानों के प्रति सम्मान जागता है, जो हमारे देश के लिए बहुत ही अच्छा है। और हो सकता है आने वाला अगर विश्व युद्ध जैसा कोई ऐसा माहौल हो तो उसमें हम बहुत ही कामयाब हो सकते हैं, हमारा देश एक मजबूत स्थिति में आ जाएगा।
અને અંતમાં શાળામાં એનસીસીની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા અધિકારીઓને અને શાળા સંચાલકોને પૂછીએ કે કેટલો ઉત્સાહ લોકોની એનસીસીની પ્રવૃત્તિમાં હોય છે, કેટલા વિદ્યાર્થી જોડાય છે, શું સ્થિતિ છે, જો મરજિયાત છે તો કેવી ઢીલ નીતિ છે, આવો જાણવાનો પ્રયત્ન કરીએ.
बड़े ही दुख के साथ में कहना पड़ रहा है कि देश प्रेम के लिए एनसीसी एक जो कैडेट होता है वह एक जुनून पैदा करता है बच्चों के अंदर, लेकिन पिछले कई सालों से यह जुनून जो है वह कम दिखाई देने लगा है। जो एनसीसी कैडेट, जो एनसीसी की बात करें, एनसीसी एक सर्टिफिकेट होती है जो खास करके जो बच्चे आर्मी में जाना चाहते हैं, देश की सेवा करना चाहते हैं, उनके लिए मदद रूप होती है। लेकिन कहीं ना कहीं इसीलिए प्राचीन काल में, यानी पहले की बात बोलूँ तो पहले हर स्कूल में एनसीसी कंपलसरी हुआ करता था, स्कूल और कॉलेज में कंपलसरी हुआ करता था। लेकिन पिछले कई सालों से बच्चों की भी रुचि खत्म होती जा रही है, स्कूल वालों की भी स्कूल रुचि खत्म जा रही है, या तो जो डीओ की तरफ से परिपत्र होता है कि भाई एनसीसी कंपलसरी कर दी जाए, वो चीज़ें कहीं ना कहीं नज़रअंदाज नज़र आ रही है। इसके वजह से बच्चों का देश प्रेम और बच्चों को जो इसके प्रति लगाव हुआ करता था वो कहीं ना कहीं कम नज़र आ रहा है। सरकार को इसकी तरफ विशेष ध्यान देना चाहिए, क्योंकि देश की सेवा में तत्पर ऐसे हमारे जो सैनिक हैं वह कहीं ना कहीं अगर देश की सेवा के लिए एग्ज़ाम देने जाते हैं तो ये सर्टिफिकेट बहुत ही मायना रखती है और इससे देश प्रेम जुड़ता है। क्योंकि एनसीसी क्या होता है, पूरी ट्रेनिंग दी जाती है, आर्मी में जिस तरह ट्रेनिंग जाती है उस प्रकार की ट्रेनिंग इनको भी दी जाती है और एक जुनून, एक उत्साह उनके अंदर देश के प्रति जमता है। और शुरुआती दौर से अगर स्कूल लेवल पर ही ये जुनून और ये उत्साह उनके अंदर आ जाए तो कहीं ना कहीं देश की सेवा के लिए हमेशा तत्पर बने रहेंगे। लेकिन एक पिछले कई सालों से एक कमियाँ दिखाई दे रही है स्कूलों में, खास करके पहले एनसीसी कंपलसरी हुआ करता था, लेकिन अभी कुछ ही स्कूलों में यह मतलब दिखाई देने लगा है, कम दिखाई देने लगा है। शायद यह कहीं ना कहीं तालमेल सरकार और स्कूल संचालक मंडल का कम दिखाई पड़ने लगा है, या तो स्कूल के सरकार की तरफ से जो परिपत्र आता है वो परिपत्र में कहीं ना कहीं कुछ कमियां दिखाई देने लगी है। इसके कारण संचालकों का भी उत्साह कम होने लगा है। एक संचालक रूप में यही मैं मानना चाहता हूँ कि हर स्कूलों में एनसीसी कंपलसरी होना चाहिए, स्काउट कंपलसरी होना चाहिए। इससे क्या होता है कि बच्चों के अंदर शुरुआती दौर से ही देश प्रेम और उत्साह बढ़ता है और बच्चे तत्पर रहते हैं। और वैसे भी समय ऐसा चल रहा है, आज देख रहे हैं कि तीसरे विश्व युद्ध के आसार नज़र पूरे विश्व में आ रहे हैं। आज कहीं उसकी लड़ाई, इजराइल की लड़ाई हो रही है, कहीं अफगानिस्तान की लड़ाई, कहीं किसकी लड़ाई आज चालू है, कहीं ना कहीं अमेरिका की लड़ाई, अभी हाल में देखा इजराइल की लड़ाई चल रही थी, कितनी भयानक लड़ाई, ईरान की लड़ाई चल रही थी, इजराइल के साथ में चल रही, ये सब लड़ाइयाँ आज ये संकेत दे रही है कि तीसरा युद्ध आने में कहीं बहुत देरी नहीं है। तो अगर हमारे सैनिक इस तरह से हम तैयार करके शुरुआती दौर से ही नहीं रखेंगे तो मान लो तीसरे विश्व युद्ध का अगर आगाज होता है तो हमारे सैनिकों की संख्या, क्योंकि आज भी हमारे देश में सैनिकों की संख्या विश्व में सबसे ज़्यादा है, चाइना के बाद शायद हमारा ही नंबर आता है सैनिकों में, लेकिन सैनिकों के अंदर उस तरह का जुनून और उत्साह होना चाहिए। और उत्साह अगर शुरुआती दौर से बच्चों के अंदर हो और लेवल नीचे लेवल से ही हो, तो कहीं ना कहीं वो देश प्रेम के प्रति उनके अंदर एक लगाव और एक बोलते जुनून पैदा होता है और वही जुनून देश सेवा के लिए काम आता है।
હવે જ્યારે અત્યારે આપણે એનસીસીની જો વાત કરીએ તે સમયમાં અને હાલના સમયમાં, તો સૌથી પહેલાં તો આપને જણાવી દઉં કે એનસીસીની જે સ્ટ્રેન્થ હોય છે તે નક્કી કરવાની જવાબદારી એનસીસીના કમાન્ડિંગ ઓફિસરની થતી હોય છે. અત્યારે આખા Gujarat ની અંદર જે એનસીસીની નફરી એટલે કે સ્ટ્રેન્થની જે જો વાત કરીએ તો એ 68,000 કેડેટ્સની છે. આ 68,000 કેડેટ્સ જ્યારે બોલી રહ્યો છું ત્યારે એ પાંચે પાંચ ઝોન એટલે કે આખા Gujarat ને 5 ઝોનમાં વિભાજિત કરવામાં આવ્યું છે અને એ પાંચે પાંચ ઝોનની અંદર જુનિયર કેડેટ્સ અને સિનિયર કેડેટ્સ આ રીતે છે. જો માત્ર આપણે અમદાવાદની જ જો વાત કરીએ તો અમદાવાદમાં 6,800 જેટલા સિનિયર કેડેટ્સ એ એનસીસીની ટ્રેનિંગ લઈ શકે એ પ્રમાણેની સ્ટ્રેન્થ એ આપેલી છે. જ્યારે આપણે સિનિયર કેડેટ્સ આવું જ્યારે ઉલ્લેખ કરીએ છીએ એટલે સિનિયર કેડેટ્સમાં જે વિદ્યાર્થીઓ કોલેજ કાળમાં અભ્યાસ કરતા હોય અને એ સમય દરમિયાન જ્યારે એ એનસીસી જોઈન કરે છે તો ત્યારે તેમને એનસીસીનું બી સર્ટિફિકેટ અને સી સર્ટિફિકેટ આવું આપવામાં આવતું હોય છે. અને જ્યારે આપણે જુનિયર કેડેટ્સની વાત કરીએ છીએ ત્યારે જુનિયર જે કેડેટ્સ છે એનો જે અભ્યાસક્રમ છે એ શાળાના ધોરણ 9ના અભ્યાસક્રમ દરમિયાન તેમને એનસીસીની જે ટ્રેનિંગો આપવામાં આવે છે તેને જેડી આ રીતે એને સંબોધન કરવામાં આવતું હોય છે. એનસીસીની જો વાત કરવામાં આવે કે કેમ જરૂરી છે તો અત્યારે આપણે જોઈએ છીએ કે ડ્રગ્સ અને બીજા ઘણા બધા દૂષણો એ વ્યસનના ખૂબ જ વધી ગયા છે. અને સાથે સાથે આપણે એ પણ જોઈએ છીએ કે હમણાં હમણાં જ્યારે 2020ની અંદર કોવિડ આવ્યો હતો તો કોવિડ સમય દરમિયાન બાળકોમાં મોબાઈલનું પણ દૂષણ ખૂબ જ વધી ગયું છે. તો આ તમામ પ્રકારના દૂષણોથી જો દૂર કરવા હોય વિદ્યાર્થીઓને, સાથે સાથે તેમનામાં ડિસિપ્લિન, દેશધ્વજ આ તમામ અને એમનું ફિઝિકલ જે બોડી છે, ફિઝિકલ અને મેન્ટલ જો એમનું જો આપણે જો સારી રીતે એમને જો ડેવલપ કરવું હશે તો ચોક્કસ ને ચોક્કસ તેમને એનસીસીની પ્રક્રિયાઓ એનસીસી તરફ તેમને વાળવા પડશે. આ એનસીસીની ટ્રેનિંગ દરમિયાન અલગ અલગ કેમ્પો પણ થતા હોય છે, જેમાં સૌથી જે સારામાં સારા જે કેમ્પો થતા હોય છે તેની અંદર આરડીસી એટલે કે રિપબ્લિક ડે કેમ્પ, એટલે કે તમને આર્મીની સાથે સાથે 26મી જાન્યુઆરીએ રાજપથની ઉપર તમને પરેડ કરવાનો મોકો મળે છે. આર્મી એટેચમેન્ટ કેમ્પ હોય છે કે જેમાં આર્મી જો તમે પસંદ કરેલું છે તો આર્મીની સાથે તમારે ટ્રેનિંગ લેવાની હોય છે 21 દિવસ સુધી. જે પ્રમાણે આર્મીના જે લોકો ટ્રેનિંગ લેતા હોય છે તે જ પ્રમાણેની ટ્રેનિંગો તો તમારી થાય છે. તમામ પ્રકારના હથિયારો તમને વાપરવા મળે છે ત્યાં ફાયરિંગ રેન્જ ઉપર, જેમાં નાની પિસ્તલથી લઈને તોપ સુધી, એટલે કે જો તમે તોપ ખાતામાં જો છો તો તમને તોપ સુધી પણ વાપરવા ત્યાં ફાયરિંગની પ્રેક્ટિસ કરવા ત્યાં મળતી હોય છે. એટલે આ તમામ શસ્ત્રો પણ તમને વાપરવા મળતા હોય છે. એમાં બેઝિક લીડરશીપનો કેમ્પમાં થતા હોય છે કે લીડરશીપ કઈ રીતે લાવવાની, આ પ્રકારના ગુણો પણ એનસીસીના કરવાથી થતા હોય છે. સાથે સાથે જો તમે એનસીસી કરો છો તો તમને જ્યારે એનસીસીનું સી સર્ટિફિકેટ મળે છે અને સી સર્ટિફિકેટની સાથે ગ્રેજ્યુએશનમાં તમને 50%થી વધારે જો માર્ક્સ મળે છે તો તમને ડાયરેક્ટ યુપીએસસીની જે એક્ઝામ લેવાતી હોય છે, જેને કમ્બાઇન્ડ ડિફેન્સ સર્વિસ એક્ઝામ કહેવાય છે, જે લેફ્ટનન્ટની રેન્ક માટે, લેફ્ટનન્ટ એટલે કે જેમ આપણે પોલીસ ખાતામાં આઈપીએસ જે ઓફિસર્સ જે હોય છે તે જ પ્રમાણેના જો લશ્કરની અંદર જ્યારે વાત કરીએ તો એમાં કમિશન્સ ઓફિસર્સ આવી રીતની રેન્ક તેમને કહેવામાં આવતી હોય છે. તો સેકન્ડ લેફ્ટનન્ટની પોસ્ટ માટે ડાયરેક્ટ તમે એલિજિબલ થાઓ છો, જેમાં તમારે સીડીએસની લેખિત પરીક્ષા આપવાની થતી નથી. એટલે તમને ડાયરેક્ટ એસએસબી ઇન્ટરવ્યૂ માટે મેક્સિમમ તમે 5 વખત ડાયરેક્ટ તમે એપિયર થઈ શકો છો. એટલે આ પ્રમાણેના તમારે લશ્કર આર્મીની અંદર આગળ વધવાના પણ ચાન્સીસ, જો એનસીસી સી સર્ટિફિકેટ તમે મેળવ્યું છે તો તમને લેખિત પરીક્ષાની મુક્તિ પણ મળતી હોય છે.
એનું કારણ એક જ છે કે એનસીસી માટે તો પહેલાં વાલીઓ કે વિદ્યાર્થીઓને ઇન્ફોર્મેશન જ નથી કે એકચ્યુઅલી એનસીસી શું છે કે સ્કાઉટ શું કરે છે, એની કોઈ ઇન્ફોર્મેશન પ્રોપર એમની પાસે છે નહીં. બીજી વાત, સરકારશ્રી તરફથી, ગવર્મેન્ટ તરફથી કે શિક્ષણ સંસ્થા એટલે કે અમારી ડીઓ તરફથી કે કોઈ જ પ્રકારની માહિતી કે આના માટે કોઈ ઇનિશિએટ લેવામાં આવતું નથી. જો આ ઇનિશિએટ લેવામાં આવતું હોય તો થોડી ઘણી બી લોકોને ઇન્ફોર્મેશન મળે, પણ આવી કોઈ ઇનિશિએટ લેવામાં આવતી નથી, જેના કારણે બાળકોને આના માટે ઉદાસીનતા જોવા મળે છે, વાલીઓને પણ ઉદાસીનતા જોવા મળે છે. તો આના માટે થોડુંક ઇનિશિયેટિવ લેવાની જરૂર છે, દરેક જણે લેવાની જરૂર છે. પબ્લિકનો બી સાથ હોવો જોઈએ અને સરકારશ્રી અને શિક્ષણ ઓફિસનો બી સાથ હોવો જરૂરી છે. ઓલમોસ્ટ 2010-12ની આજુબાજુની વાત છે, એટલે 10-15 વર્ષ પહેલાંની વાત છે કે એમાં આવું ઇનિશિયેટિવ લેવામાં આવતું હતું. હવે બે કારણો કારણભૂત છે. એક તો ઘણી બધી સ્કૂલોની અંદર ગ્રાઉન્ડનો અભાવ જોવા મળે છે, પહેલી વાત, જેના કારણે આ વસ્તુ કરવી શક્ય હોતી નથી. જ્યાં ગ્રાઉન્ડ છે ત્યાં ઘણી જગ્યાએ પીટી શિક્ષકો, શારીરિક શિક્ષણના શિક્ષકો જે હોવા જોઈએ એ શિક્ષકો હોતા નથી. અને ત્રીજી વાત કે વાલીઓને આ સ્કાઉટનું ખરેખર ગંભીરતા ક્યાં સમાજમાં કેવી સંજોગોમાં ક્યાં મદદ થઈ શકે એની કોઈ ગંભીરતા નથી. જો આ ગંભીરતા આવે લોકોને કે ભાઈ સ્કાઉટવાળા અથવા એનસીસીવાળા આ જગ્યાએ મદદ કરી શકે છે, આવી પરિસ્થિતિમાં આપણને હેલ્પ થઈ શકે છે, તો ચોક્કસપણે લોકો એમાં ઇન્ટરેસ્ટ લે. લોકોને કંઈક લાગે કે આમાં કંઈક કરવા જેવું છે તો લોકો ઇન્ટરેસ્ટ લેશે ને, તો ઇન્ટરેસ્ટ કેવી રીતે લેશે?
હું Gujarat સ્કાઉટ ગાઈડમાં વર્ષોથી કારોબારી મેમ્બર હતો, ટ્રેનર હતો, ઓનરરી સેક્રેટરી હતો. પણ દુઃખ સાથે કહેવું તો પડે જ છે કે પ્રાઇવેટ સ્કૂલો આ બધી પ્રવૃત્તિઓમાં માનતી નથી. ગવર્મેન્ટ સ્કૂલો છે ત્યાં સ્કાઉટ્સ ચાલે છે, પણ પ્રાઇવેટ સ્કૂલોમાં શિક્ષક એમને ફાળવવાનો, શિક્ષકોની ટ્રેનિંગ આ સ્કૂલના સંચાલકો એમને મોકલતા નથી ને આ પ્રવૃત્તિથી દૂર ભાગતા હોય એવું લાગે છે. પણ આ એક પ્રવૃત્તિ એવી છે કે વિદ્યાર્થીના બાલ્યાવસ્થાથી એમનામાં નિડરતાના સંસ્કાર સિંચાય છે, એકતાના સંસ્કાર સિંચાય છે અને સૌથી વધારે લોકોને સાથે ચાલીને દેશ પ્રેમની સાથે એ લોકોનું ઘડતર થાય છે. અમારી પ્રાર્થના જ છે, હમ હોગે કામયાબ એક દિન, હમ ચલેંગે સાથ સાથ, આવી તો અમારી પ્રાર્થના છે, જેનું ઘડતર જીવનમાં ખૂબ મોટું છે. દાખલા રૂપે ઘણા બધા સુપ્રીમના જજો ને એવા પણ સ્કાઉટમાંથી થયેલા છે અને એ લોકો આજે જાહેરમાં કબૂલે છે કે અમારી જોડે આ શિસ્ત આવી તો માત્ર ને માત્ર સ્કાઉટના કારણે આ લોકો જાહેર મંચમાં આ વસ્તુ સ્વીકારે છે. અને આપણા એજ્યુકેશનને બી આ વસ્તુની નોંધ લેવાની જરૂર છે. હાલ Gujarat માં આશરે 35થી 40 હજાર બાળકો આની ટ્રેનિંગ લે છે, પણ આપણા આજુબાજુના રાજ્યોની વાત કરીએ તો રાજસ્થાનમાં લગભગ 7થી 8 લાખ વિદ્યાર્થીઓ છે, મહારાષ્ટ્રમાં 6 લાખ વિદ્યાર્થીઓ છે, પણ Gujarat માં જ કે જે દરેક રીતે ભારતમાં અગ્રેસર છે, પણ સ્કાઉટમાં કેમ મીડું વળવા તરફ જઈ રહ્યું છે એ કંઈ ખબર નથી પડતી. પણ Gujarat માં ટ્રેનરો પણ એટલા બધા છે અને વિદ્યાર્થીઓ બી એટલા બધા છે કે જે લોકોને ટ્રેનિંગ, એનું ફર્સ્ટ એડ, બધી જ બાલ્યાવસ્થાથી આ ટ્રેનિંગો મળે છે.
તો નિર્માણ સ્પેશિયલમાં આ વખતે આપણો વિષય હતો કે ફરજિયાત પરિવારના એક સદસ્યને, યુવા સદસ્યને આર્મી ટ્રેનિંગ હોવી જોઈએ કે કેમ? જો લોકોના જુદા જુદા મંતવ્ય છે, તમારે નક્કી કરવાનું હવે કે શું હોવું જોઈએ. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુ રજા આપશો. આવજો.